નમસ્તે મિત્રો, મિશન વાત્સલ્ય યોજના હેઠળ વિવિધ પોસ્ટમાં ભરતી આવી છે, જેમાં પોસ્ટની વાત કરીએ તો PT instructor cum yoga teacher, housekeeper, helper cum night watchman, paramedical staff, arts and craft cum music teacher, house father, ચોકીદાર તેમજ આયા બહેનો. હવે મિત્રો, આપણે જગ્યાની વાત કરશું, જેમાં સરકારી બાળ સંભાળ ગૃહ સેક્ટર 17માં, જેમાં પોસ્ટ છે યોગા ટીચર, કુલ જગ્યા એક છે. પગાર ધોરણની વાત કરીએ તો 12,318 રૂપિયા પર મંથ આપવામાં આવશે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો સીપીએડ કે બીપીએડ કરેલું હોય તે વ્યક્તિ આમાં એપ્લાય કરી શકે છે. ઉંમર મર્યાદાની વાત કરીએ તો 21થી 40 વર્ષ. ત્યાર પછીની બીજી પોસ્ટ છે હાઉસકીપર, જેમાં કુલ એક જગ્યા છે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો 10 પાસ. પગાર ધોરણની વાત કરીએ તો 11,767 રૂપિયા પ્રતિ મંથ આપવામાં આવશે. તેમજ ઉંમર મર્યાદાની વાત કરીએ તો 21થી 40 વર્ષના જે વ્યક્તિ હોય તે આમાં આવેદન કરી શકે છે. ત્યાર પછીની પોસ્ટ છે મિત્રો ચોકીદારની, જેમાં કુલ એક જગ્યા છે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ મિત્રો તો ધોરણ 10 પાસ. તેમજ પગાર ધોરણની વાત કરીએ તો 11,767 પ્રતિ માસ આપવામાં આવશે. તેમજ ઉંમરની વાત કરીએ તો 21થી 40 વર્ષના જે લોકો છે તે આમાં આવેદન કરી શકે છે. ત્યાર પછી મિત્રો, સરકારી બાળ સંભાળ ગૃહ સેક્ટર 19 ખાતે જે ભરતી છે તેની વાત કરીએ તો જેમાં પેરામેડિકલ સ્ટાફની જગ્યા છે, તેમાં કુલ એક જગ્યા છે. પગાર ધોરણની વાત કરીએ તો 12,318 રૂપિયા પગાર આપવામાં આવશે પ્રતિ મંથ. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો જીએનએમ, બીએસસી નર્સિંગ વગેરે લાયકાત ધરાવતા હોય તો આમાં એપ્લાય કરી શકે છે. ઉંમર મર્યાદાની વાત કરીએ તો 25થી 40 વર્ષ. ત્યાર પછીની પોસ્ટ છે મિત્રો મ્યુઝિક ટીચરની, તેમાં કુલ એક જગ્યા છે. પગાર ધોરણની વાત કરીએ તો 12,318 રૂપિયા પ્રતિ માસ આપવામાં આવશે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો બીએ ઇન મ્યુઝિકમાં કરેલું હોવું જોઈએ અને ઉંમરની વાત કરીએ તો 21થી 40 વર્ષ હોય તે આમાં આવેદન કરી શકે છે. ત્યાર પછીની પોસ્ટ છે મિત્રો હાઉસ ફાધર, જેમાં કુલ એક જગ્યા છે. પગાર ધોરણની વાત કરીએ તો 14,564 રૂપિયા પ્રતિ માસ આપવામાં આવશે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ગ્રેજ્યુએશન કોઈ પણ વિષયમાં તમે કોલેજ કરેલી હોવી જોઈએ. ઉંમર મર્યાદાની વાત કરીએ મિત્રો તો 25થી 40 વર્ષ જે લોકોની ઉંમર છે તે આમાં આવેદન કરી શકે છે. ત્યાર પછીની પોસ્ટ છે હેલ્પરની, તેમાં કુલ એક જગ્યા છે. પગાર ધોરણની વાત કરીએ તો 11,767 રૂપિયા પ્રતિ માસ પગાર આપવામાં આવશે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો મિત્રો, ધોરણ 10 પાસ હોય તે આમાં આવેદન કરી શકે છે. ઉંમર મર્યાદાની વાત કરીએ મિત્રો તો 21થી 40 વર્ષ જે લોકોના થયા છે તે આમાં આવેદન કરી શકે છે. ત્યાર પછીની પોસ્ટ છે હાઉસકીપર, તેમાં પણ કુલ એક જગ્યા છે. પગાર ધોરણની વાત કરીએ તો 11,767 પ્રતિ માસ પગાર આપવામાં આવશે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ધોરણ 10 પાસ, ઉંમર મર્યાદા 21થી 40 વર્ષ જે વ્યક્તિની હોય તે આમાં આવેદન કરી શકે છે. ત્યાર પછીની જગ્યા છે મિત્રો સરકારી શિશુ ગૃહ સેક્ટર 15માં, તો ત્યાં ચોકીદારની પોસ્ટ છે, જેમાં કુલ એક જગ્યા છે. પગાર ધોરણની વાત કરીએ તો 11,767 પ્રતિ માસ આપવામાં આવશે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ધોરણ 10 પાસ હોય તે આમાં આવેદન કરી શકે છે અને ઉંમર મર્યાદા 25થી 40 વર્ષ જે લોકોની છે તે આમાં આવેદન કરી શકે છે. ત્યાર પછીની પોસ્ટ છે આયા બહેનો, તેમાં કુલ છ જગ્યાઓ છે. પગાર ધોરણની વાત કરીએ મિત્રો, 11,767 છે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ મિત્રો તો 10 પાસ. ઉંમર મર્યાદાની વાત કરીએ મિત્રો તો 25 વર્ષથી 40 વર્ષ. જે લોકોની ઉંમર 25થી 40 વર્ષ છે તે આમાં આવેદન કરી શકે છે. ઉપરોક્ત જગ્યા માટે ઈચ્છુક ઉમેદવારોએ એક કરતાં વધારે જગ્યાઓ માટે અલગ અલગ અરજી સાદા કાગળમાં પૂરું નામ, સરનામું અને સંપર્ક નંબરની વિગતો તથા પુરાવાની સ્વપ્રમાણિત નકલ સાથે આપવાની રહેશે. જે કચેરી કે સંસ્થા માટે અરજી કરેલ હોય તે કચેરી સંસ્થાનું નામ, નંબરની વિગતો તથા પુરાવાની સ્વપ્રમાણિત નકલ સાથે આપવાની રહેશે. જે કચેરી સંસ્થા માટે અરજી કરેલ હોય તે કચેરી સંસ્થાનું નામ તથા જે પોસ્ટ જગ્યા માટે અરજી કરેલ હોય તે પોસ્ટ જગ્યાનું સ્પષ્ટ નામ ફરજિયાત અરજીમાં દર્શાવવાનું રહેશે. ઉમેદવારે ઉપરોક્ત દર્શાવેલ તારીખ, સમય અને સ્થળે પોતાના શૈક્ષણિક લાયકાત, અનુભવના અસલ પ્રમાણપત્રો સાથે રાખવાના રહેશે. પાસપોર્ટ સાઇઝના બે ફોટા, ઓળખના પુરાવાની નકલ, સરકાર માન્ય કોઈ પણ એક પુરાવો જેમ કે આધાર કાર્ડ, પાન કાર્ડ છે, ચૂંટણી કાર્ડની નકલ અસલ સાથે રાખવાની રહેશે. જન્મના પુરાવા તરીકેની વાત કરીએ મિત્રો, તો સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ અથવા એસએસસી બોર્ડની માર્કશીટ, જેમાં જન્મ તારીખ દર્શાવેલી હોય તો તે માન્ય રાખવામાં આવશે. આમ તમામ પુરાવાની અસલ તથા સ્વપ્રમાણિત નકલો સાથે સમય સવારે 9:30 કલાકથી 10:30 કલાક સુધીમાં ફરજિયાત રજીસ્ટ્રેશન કરાવવાનું રહેશે. સમય મર્યાદા બાદ આવેલ ઉમેદવારોનું રજીસ્ટ્રેશન કરવામાં આવશે નહીં અને મૌખિક ઇન્ટરવ્યૂને પાત્ર ગણાશે નહીં. ઉપરોક્ત જગ્યાઓ માટે પૂરતા પ્રમાણપત્રો રજૂ ન કરેલ ઉમેદવારોને મૌખિક ઇન્ટરવ્યૂને પાત્ર ગણવામાં આવશે નહીં. આમ આ જગ્યાઓ ભરવા માટે ઓપન ઇન્ટરવ્યૂ તારીખ 14/10/2025ના રોજ સમય 9:30 કલાકે જિલ્લા બાળ સુરક્ષાની કચેરી, એ બ્લોક, ભોંયતળિયે સહયોગ સંકુલ બિલ્ડિંગ, સિવિલ હોસ્પિટલની સામે, પથિકાશ્રમની બાજુમાં, સેક્ટર 11, ગાંધીનગર ખાતે રાખવામાં આવેલું છે. તો ગુજરાત સરકારના સામાજિક અને ન્યાય અધિકારિતા વિભાગ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર દ્વારા અમલમાં મુકાયેલ મિશન વાત્સલ્ય યોજના અંતર્ગત ગાંધીનગર જિલ્લામાં કાર્યરત બાળ સંભાળ ગૃહ 2 તથા સરકારી શિશુગૃહ 1 ગાંધીનગરની સંસ્થા માટે 11 માસના કરાર આધારિત ફિક્સ પગારથી તદ્દન હંગામી ધોરણે મંજૂર થયેલ જગ્યાઓ ભરવા માટેની આ ભરતીઓ છે. તો મિત્રો, જે પણ કોઈ મિત્રો આમાં ઇન્ટરેસ્ટ ધરાવતા હોય તો તે ઇન્ટરવ્યૂમાં હાજર રહી શકે છે અને આવેદન કરી શકે છે.